ઓલપાડ તાલુકાના કોબા પ્રાથમિક શાળામાં બાળકો દ્વારા ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી હતી એક સમયે ઘર આંગણે કલરવ કરતી ચકલીનો આજે ચીચી અવાજ સાંભળવા મળતો નથી દર વર્ષે વીસ માર્ચના રોજ વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવે છે એક સમયે ઘર આંગણે કલરવ કરતી ચકલીનો આજે ચીચી અવાજે સંભાળ સાંભળવા મળતો નથી વર્તમાન સમયમાં ચકલીઓ લુપ્ત થવાના આરે પહોંચી ચૂકી છે ચકલીઓ હવે શહેરમાં તો ભાગ્યે જ જોવા મળે છે ગામડાઓમાં પણ હવે ચકલીઓની ઓછી ઘણી ઘટી રહી છે ચકલીઓ બચે તે માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે વિશ્વ ચકલી દિવસ ઇતિહાસ દુનિયાભરમાં વીસ માર્ચના રોજ વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવે છે વર્ષ બે હજાર દસમાં પહેલીવાર વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી હતી ફ્રાન્સની ઇકો એક્શન ફાઉન્ડેશન અને વિશ્વના અન્ય સંગઠનો સાથે મળીને ભારતની ફોર ફોરેવર સોસાયટી ઓફ ઇન્ડિયા દ્વારા શરૂઆત શરૂ આ પહેલાની શરૂઆત કરવામાં આવી હતી ચકલીની ઘટી રહેલી સંખ્યાની ગંભીરતા અને તેના અસ્તિત્વના રક્ષણ માટે આ દિવસની ઉજવાય છે શહેરમાં મકાનોના બાંધકામમાં પરિવર્તન જંગલ વિસ્તારમાં ઘટાડો મોબાઈલ અને ટીવી ટાવરોના રેડિયેશન સહિતના વિવિધ કારણોસર હાલ દુનિયાભરમાં ચકલીની સંખ્યામાં ચિંતાજનક ઘટાડો થયો છે ચકલીઓની વસ્તીમાં ધીમે ધીમે ઘટાડો ઇકોસિસ્ટમ માટે હાનિકારક છે આ દિવસનો હેતુ જેવે વિવિધતા અને આપણા પર્યાવરણ માટે આ પક્ષીઓના મહત્વ વિશે જાગૃતિ લાવવાનો છે દિવસ પસાર કરવાનો શ્રેષ્ઠ રીત એ છે કે ચકલીઓની વસ્તીમાં ઘર ધરખમ વધારો જોવા મળે છે સુનિશ્ચિત કરવા માટે આપણે જે વિવિધ પહેલો હાથ ધરી શકીએ છીએ પ્રયત્નો કરવા જોઈએ આજના દિવસે ગામના સરપંચ શ્રી દિલીપભાઈ તરફથી ચકલીના ઘર અને પાણીના કુંડા આપવામાં આવ્યા હતા શાળાના આચાર્યશ્રી શ્રી ડોક્ટર ધર્મેશ પટેલ દ્વારા આજના દિવસે ઉપરોક્ત માહિતી આપી હતી રિપોર્ટિંગ ન્યૂઝ ઓલપાડ